અયોધ્યામાં રામલલાની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાને આજે એક વર્ષ પૂર્ણ થતાં ખેડા જિલ્લાના મહેમદાવાદ ખાતે આજે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમ બીજોલ દરવાજા પાસે રાખવામાં આવ્યો હતો, જેમાં સમગ્ર કાર્યક્રમ દરમિયાન મહેમદાવાદના ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ, જે પૂર્વ કેબિનેટ મંત્રી છે, તેમણે ભગવાન શ્રી રામલલાની ભવ્ય આરતી કરવામાં આવી હતી અને જય જય શ્રી રામના નારા સાથે દરેક ભાવિક ભક્તો દ્વારા ભવ્ય આરતીનો આનંદ પણ લેવામાં આવ્યો હતો.
જય શ્રી રામ. પાંચસો વર્ષની પ્રતીક્ષા પછી રૂડો અવસર અયોધ્યા નગરીમાં એ સમયને, એ તિથિને અને આજે તારીખને એક વર્ષ પૂરું થયું. મારા મહેમદાવાદ નગરમાં આજે પૂરું નગર અયોધ્યા નગરીની જેમ શણગાર્યું છે અને વિશેષ આજે મહાઆરતી અને મહાઆરતીનો તક, મોકો, મને પણ દર્શનની તક મળી છે. તો આજના દિવસે આપના માધ્યમથી શ્રીરામ મંદિરને આજે તારીખ પ્રમાણે એક વર્ષ થયા છે, ત્યારે આ પાટોત્સવ નિમિત્તે આપના માધ્યમથી બધાને ભગવાન રામની કૃપા પૂરા ભારત વર્ષ ઉપર, તમામ સનાતન હિન્દુ પર રહે સતત એવી પ્રાર્થના કરું છું. આપના માધ્યમથી ફરી એકવાર શુભેચ્છાઓ રામ મંદિર પ્રતિષ્ઠા નિમિત્તે.